મનરેગા કૌભાંડમાં દીકરાઓની ધરપકડ બાદ બચુ ખાબડની મુશ્કેલી વધી રહી છે. રાજ્ય સરકારના સરકારી કાર્યક્રમોમાંથી બચુ ખાબડની બાદબાકી જોવા મળી. કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડની મુશ્કેલી વધી છે. સંવિધાન હત્યા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં બચુ ખાબડને રાખવામાં આવ્યા દૂર. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમોમાંથી પણ બચુ ખાબડ પડતા મુકાયા, કે જ્યાં હવે બચુ ખાબડની સતત મુશ્કેલીઓ વધતી હોવાનું જોવા મળી રહ્યું છે. તો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાંથી પણ બચુ ખાબડ અહીંયા બાકાત રાખવામાં આવ્યા. મનરેગા કૌભાંડમાં દીકરાઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ હવે બચુ ખાબડની મુશ્કેલીઓ સતત વધી રહી છે. રાજ્ય સરકારના સરકારી કાર્યક્રમોમાંથી બચુ ખાબડની બાદબાકી જોવા મળી રહી છે. કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડ મુશ્કેલીમાં મુકાયા છે. સંવિધાન હત્યા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં બચુ ખાબડને દૂર રાખવામાં આવ્યા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમોમાંથી પણ બચુ ખાબડને પડતા મુકાયા હતા. સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાયા છે. ઉત્સવ, મનરેગા કૌભાંડમાં દીકરાઓની ધરપકડ બાદ હવે સતત બચુ ખાબડની મુશ્કેલીઓ વધી રહી છે, શું વિગતો?
હજી ચોક્કસથી નેહા, જે મનરેગા કૌભાંડ બાદ જે રાજ્ય સરકારના મંત્રી જે બચુ ખાબડ છે તે જે છેલ્લા કેટલાય સમયથી જે શાળા પ્રવેશ દરમિયાન પણ જે ગેરહાજર રહ્યા હોય તેવી જે માહિતી જે પ્રાપ્ત થઈ છે. જે 25 તારીખે જે સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે પણ જે બચુ ખાબડનો જે ગેરહાજર રહ્યા હોય તેવું જે માહિતી સામે આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક હવે જે હજી પણ જે મનરેગા કૌભાંડ છે તેને લઈને જે અનેક ચર્ચાઓ ચાલી રહી છે અને જે મંત્રી છે તે પોતે અનેક કાર્યક્રમની અંદર ગેરહાજર રહ્યા છે, તો આની અંદર જે હવે તેમના પુત્રો છે તેમની તેમના કેટલી અસર પડશે તે જોવું રહ્યું છે.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આપનો આભાર.